ફૂટે છે અને ફૂટને છે અને એની ચારી કોટી છે અને ઓલું છે એ બધેમાં ખાલી થાય છે એને મારે.
બ્રાન્ચ ફૂટે બરોબર છે. અને બીજું તમે ટોટલ આ ફૂલે રીમઝીમનું જીરું વાવ્યું છે કેટલું?
મેં 28થી 30 વીઘાનું વાવેલું છે મારે.
28થી 30 વીઘાનું એક જ. નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીટ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે જામ ખંભાળિયા, બરોબર છે. તો અહીંયા આપણે જીરુંનું વાવેતર કરેલું છે એક પ્રગતિશીલ ખેડૂતે. તો આપણે એની પાસે જાણીશું કે અહીંયા ફૂલે rimzim જીરુંનું કેવું પરફોર્મન્સ છે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો
મારું નામ નથુભાઈ જીવાભાઈ ચાવડા, આહિર સિંહણનો રહેવાસી, આહિર સિંહણ, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.
અને તમારું ગામ તમારું અને તાલુકો અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. તો તમે આ જીરું કયું વાવેલું છે?
ફૂલે rimzim.
ફૂલે rimzim, બરોબર છે. અને કેટલા દિવસનું અત્યારે થયું છે અંદાજિત?
આ અંદાજે થયો છે 70 દિવસ ઉપરની આડેગાળે થયું છે.
80 80
80.
70થી 80 દિવસની આજુબાજુનું થયેલું છે, બરોબર છે.
હા, 70 80 દિવસ.
અત્યારે વરિયાળી સ્ટેજમાં છે, બરોબર છે.
હા,
અને બીજું કે તમે આ લાવ્યા હતા ક્યાંથી જીરું?
મિત્રાજ એગ્રોમાં જામ ખંભાળિયાથી.
હા, મિત્રાજ એગ્રોમાં જામ ખંભાળિયા. તો ખેડૂત મિત્રો, તમે કોઈ ખંભાળિયાની અંદરથી તમે વિડીયો જોતા હોય તો આપણે ફૂલે સીટનું બિયારણ તમારે કોઈ પણ જોતું હોય તો અહીં જામ ખંભાળિયા અંદરથી મિત્રાજ એગ્રોની અંદરથી મળી જશે. આપણે એમાં નીચે નંબર પણ આપી દેશું. અને બીજું કે તમને જો તમે બીજા તાલુકાથી જોતા હોય અને તમારા તાલુકામાં કોણ વ્યક્તિ વેચે છે એ જાણવું હોય તો નીચે હેલ્પલાઇન નંબરમાં કોલ કરવો, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે અમારા તાલુકામાં કોણ વ્યક્તિ વેચે છે. એટલે તમને ઓરિજિનલ બિયારણ મળી જાય અને માહિતી પણ મળે. અને એ બીજું કે કોઈ પણ પાકની માહિતી જોતી હોય તો પણ હેલ્પલાઇનમાં કોલ કરી અને પૂછી શકે છે. અને બીજું કે તમે આ જીરું વાવ્યું, અંદાજે કેવું ઉતરશે, કેવું લાગે તમને?
અત્યારે બધું સારું છે, અમને સારું દેખાય છે.
આમ અંદાજિત આપણે મણિકા કેવા થશે, જેવા થાય એવા આપણે
10 મણ અંદાજ દઈ દઈએ. 8-10 મણ, 10 મણ.
8-10 મણ થાય એવી તે અંદાજે દેખાય છે.
8થી 10 મણ થાય એવું અંદાજ દેખાય છે. ના, ખરેખર ખેડૂત મિત્રો જીરું સારું છે, એમાં 8-10 મણની આજુબાજુ થવું જ જોઈએ.
અન્ય વેરાયટી કરતા તમને શું લાગે?
હા
હા, અન્ય વેરાયટી કરતાં મને ફૂલે રીમઝીમનું સારું લાગે છે.
હા,
આનું એક ખાલી છોડ હોય એની અંદરથી ચારેક કોરથી આમ ફૂટે છે
ફૂટ ને હરદે
બ્રાન્ચ ફૂટે, બરોબર છે.
અને ફૂટને છે અને એની ચારેક કોરથી છે અને ઓલું છે એ બધેમાં ખાલી થાય છે એને મારે.
અને બીજું તમે ટોટલ આ ફૂલે રીમઝીમનું જીરું વાવ્યું છે કેટલું?
મેં 28થી 30 વીઘાનું વાવેલું છે મારે.
28થી 30 વીઘાનું એક જ બિયારણ છે કે અલગ અલગ?
એક જ બિયારણ ફૂલે rimzim, એક જ બિયારણ છે.
એક જ. તો ખેડૂત મિત્રો, 28 વીઘાનું ફૂલે rimzim ભાઈએ વાવેતર કરેલું છે. અને બીજું કે આપણે મિત્રાજ એગ્રોના માલિક છે, બરોબર છે, એમની પાસે થોડીક માહિતી લેશું કે તમે આ જીરું વેચ્યું, બરોબર છે, તો ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
બહુ સારા છે.
કે ખેડૂત લોકો કહે છે કે ભાઈ આ વવાય કે ન વવાય?
હા, નહીં આપણે,
કારણ કે એમાં એવું છે કે જો આપણે વિડીયો તો તાલુકા દીઠ એકાદો બે ઉતરતા હોય, કારણ કે બધાને ખેતર તો ન જ આવતા હોય, બરોબર છે.
હા હા,
અને તાલુકા વાઇઝ આપને ખ્યાલ આવે ભાઈ કેવું રિઝલ્ટ છે. અને વધારે તો રિઝલ્ટ શું છે કે આપણે જો એગ્રોવાળા ભાઈએ વેચવું હોય તો એને ખબર હોય, કારણ કે ખેડૂતો સારું નરું બે કહેવાના છે.
હા,
કારણ કે જો બધું કાંઈ 100% કોઈનું સારું ન થતું હોય, બરોબર છે.
સારું, બરોબર છે,
એટલે નબળો પીરિયડ હોય સારો હોય પણ રિસ્પોન્સ સારા હોય ને તો એ બિયારણ સારું આપણે ગણતા હોય છે.
સારું ભાવ.
તો ખેડૂત મિત્રોના રિસ્પોન્સ ભાઈનું કહેવાનું છે કે સારા છે, તો વાવેતર કરી શકાય. અને બીજું તમે શું ખેડૂતને કહેવા માગો છો જીરા વિશે?
નહીં, અન્ય વેરાયટી કરતા બહુ રિસ્પોન્સ સારા છે. ટૂંકમાં જે મેં બધા અલગ અલગ ગામમાં આપ્યું છે બધે, બધે ટૂંકમાં કોઈ કમ્પ્લેન નથી એમ, બધે રિસ્પોન્સ સારા જ મળ્યા છે.
હા હા, હા, અને તમારે જ્યારે વાવ્યું ત્યારે જર્મિનેશન પ્રોબ્લેમ કેવા કેવા હતા?
ક્યાંય નહીં, કમ્પ્લીટ જ પરફેક્ટ આવ્યો બધે.
ક્યાંય નહીં, કારણ કે અમે એટલા માટે બતાવી છે કે લોકો અમારે છે ને 99.99% જર્મિનેશન આવેલું છે આ વર્ષે, બરોબર છે.
જર્મિનેશનનો ક્યાંય ઇસ્યુ જ નથી આવ્યો ક્યાંય.
-1 પોઈન્ટ આપણે ગણો ને, 0.01, તો એટલા ટકા અમારે કદાચ જર્મિનેશન પ્રોબ્લેમ, બાકી કોઈને આવ્યો નથી, બરોબર છે.
નહીં, સિંગલ કમ્પ્લેન નહીં આપણે ક્યાંય જર્મિનેશન.
તમે તો 28 વીઘાનું વાવ્યું, બરોબર, 30 વીઘાનું, તમારે ક્યાંય જર્મિનેશન પ્રોબ્લેમ?
હા ભાઈ, પહેલે જ વર્ષે આપણે મિત્રા જે ઉમેદભાઈના કહેવાથી વાવ્યું છે, એને કીધું બિયારણ સારું, મને સારું લાગ્યું છે ને સારું આમ અત્યારે સારું જ દેખાય છે.
હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો, 28 વીઘાનું વાવ્યું હતું, પણ છતાં કોઈ પણ જગ્યાએ જર્મિનેશનમાં ક્યાંય બગાડનું અત્યારે કોઈ વસ્તુ છે નહીં, અત્યારે બધી રીતે સારું છે.
બગાડ કે કોઈ સુકારો કે કાંઈ છે નહીં, છે નહીં.
અને આ ફિલ્ડ અત્યારે આ કેટલા વીઘાનું ખેતર છે અંદાજિત?
હા, અત્યારે છે 11 વીઘાનું છે,
11 વીઘાનું અહીંયા છે ને બીજું બીજા વાડીએ છે, બરોબર બરોબર છે.
બીજું બાજુવાડીમાં છે ને બીજું આ બાજુવાડીમાં છે.
એટલે તમારે ટોટલ 3 ખેતરમાં અલગ અલગ વાવેતર છે.
હા, ત્રણ કિલો અલગ અલગ વાવેલ છે.
તો ખેડૂત મિત્ર, આ ટાઈપનું અત્યારે આપણા જામખંભાળિયામાં જીરું છે. તો આપણે આગળ નેક્સ્ટ વિડીયો એટલે કે બીજા કોઈ ખેડૂતના આજુબાજુમાં છે તો એનું પણ આપણે વિડીયો ઉતારીશું, અને જેથી કરી અને ખ્યાલ આવે કે આપણા વિસ્તારમાં આનું પરફોર્મન્સ કેવું રહ્યું છે. બસ આજે આટલું, નમસ્કાર.